क्या हम नहीं पूछ सकते?
मोबाइल नीचे करो।
हमने आपसे बोला कि
मैं आपके बच्चे का इलाज नहीं करूंगी क्योंकि आप मुझसे बदतमीजी कर रहे हैं।
આ વિડીયો છે આપણા સિવિલ હોસ્પિટલ, એટલે કે આપણા ગુજરાતના સિવિલ હોસ્પિટલનો, અને આ છે આપણા ગુજરાતના સિવિલ હોસ્પિટલની હાલત. હજી મેં તમને પૂરો વિડીયો બતાવ્યો નથી, એ પૂરેપૂરો વિડીયો હું તમને આગળ બતાવીશ. શું વાતચીત થાય છે વિડીયોમાં, કોનો વાંક છે અને શું છે પૂરો મામલો, એ વિડીયોમાં તમે આગળ જોઈ લેજો. પરંતુ એ પહેલાં હું તમને એ જણાવી દઉં, આ વિડીયોમાં જે મહિલા ડોક્ટર છે એ અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવે છે અને દીકરીની સારવાર કરવા આવેલા યુવક પર આ મહિલા ડોક્ટર જે છે તેમણે હાથ ચાલાકી કરી છે, તેમને ઈજા પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તમે વિડીયોમાં જોઈ જ શકો છો કે હાથ ચાલાકી કરી છે, તેમને ઝાપટ મારી છે. મિત્રો, આ વિડીયો 26 ઓક્ટોબર 2025નો છે. 26 ઓક્ટોબરના દિવસે આશિક હરિભાઈ ચાવડા નામના વ્યક્તિ જે છે તે તેમની દીકરીની સારવાર માટે હોસ્પિટલ પહોંચે છે. દીકરીની સારવાર માટે હોસ્પિટલ આવેલા આશિકભાઈ જે છે એમની દીકરીની સારવાર કરવાનો મહિલા ડોક્ટર જે છે એમણે ઇનકાર કરી દીધો અને વધુમાં આશિકભાઈએ એમ પણ જણાવ્યું છે કે ચર્ચા દરમિયાન ડોક્ટરે તેમની સાથે દુર્વ્યવહાર કર્યો અને તેને લાફો માર્યો. હાલ આ વિડીયો જે છે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પૂરો પૂરો વિડીયો હું તમને આગળ બતાવી દઉં, પણ વિડીયોમાં તમે જોઈ શકો છો કે મહિલા જ રાડું પાડી રહી છે, મતલબ મહિલા ડોક્ટર જે છે એ દાદાગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે અને આ યુવક જે છે એ બિચારા શાંતિથી વાત કરતા હોય, શાંતિથી જે છે સમજાવતા હોય અથવા તો કોઈ એની વાત કહેતા હોય કે ભાઈ, દીકરીની સારવાર કરાવવા માટે આવ્યા છે તો દીકરીની સારવાર કરો, એવી રીતે વિનંતી કરતા હોય અથવા તો વાતચીત કરતા હોય શાંતિથી, એવી રીતે વિડીયોમાં તમે જોઈ શકશો. ચાલો, હું તમને પૂરેપૂરો વિડીયો બતાવી દઉં.
क्या हम नहीं पूछ सकते?
मोबाइल नीचे करो।
क्यों?
उतार ले।
मोबाइल क्यों हम नीचे करें?
सिक्योरिटी गार्ड तो कुछ करता ही नहीं है।
क्यों क्यों मोबाइल आप चिल्ला, हमने आपसे बोला कि
मैं आपके बच्चे का इलाज नहीं करूंगी क्योंकि आप मुझसे बदतमीजी कर रहे हैं।
हमने क्या बदतमीजी की है मैम?
आप बाहर आ जाओ, बात कर लेने दो।
क्या बदतमीजी की है वो आप बताएंगे मैम? हमने क्या बदतमीजी की मैम आपसे?
हेलो।
वो मेरे को एक लाफा भी मारा है, वो बोल दे। मेरे को यहाँ पे उसने लाफा भी मारा है।
कभी मारा? अभी?
अभी अभी वो मोबाइल ऐसे मारा ना तो इधर मारा मेरे को।
ठीक है। हाँ।
सुनो ना।
ये डॉक्टर है, सोला सिविल।
भाई, तेरा ड्यूटी है ना, बलदेव से मैं बात कर लूंगा।
अरे, धर्मेश से बात करता हूँ।
धर्मेश, बलदेव, किससे बात करना है?
किससे करनी है?
तो वो बात नहीं भाई, अब जो इससे झगड़ा ड्यूटी।